નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના પ્રસિદ્ધ થળી જાગીર મઠમાં છેલ્લા 10 મહિનાથી ચાલતા મહંત પદના વિવાદ પર અંતે ચેરિટી કમિશનર Palanpur એ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. મહંત જગદીશપુરીના અવસાન બાદ ગાદીપદ અંગે વિવાદ ઉભો થયો હતો. દેવ દરબાર દ્વારા શંકરપુરી મહંતને ચાદર ઉઢાડી મહંત તરીકેની વરણી કરવામાં આવી હતી, જ્યારે ગોસ્વામી સમાજ તથા અન્ય સંતો દ્વારા કાર્તિકપુરી મહંતની વરણી કરવામાં આવી હતી. આ મુદ્દે ચેરિટી કમિશનર કચેરીમાં કેસ દાખલ થયો હતો, જેમાં લાંબી સુનાવણી બાદ ચુકાદો મહંત કાર્તિકપુરીના પક્ષમાં આવ્યો છે. પરંપરા અને પ્રણાલી મુજબ કાર્તિકપુરી જ ગાદીપતિ તરીકે વરણી કરાઈ છે. ચેરિટી કમિશનરના લેખિત આદેશ અનુસાર કચેરીએ રજૂ થયેલા પુરાવાઓ સંતો, મહંતો, અખાડા તથા મઠના પ્રતિનિધિઓ દ્વારા આપવામાં આવેલ સમર્થન પત્રો સાથે થળી મઠ સાથે સંકળાયેલ સેવક ગામોના જુદા જુદા સરપંચ દ્વારા આપવામાં આવેલા જવાબોથી સ્પષ્ટ થાય છે કે મહંત કાર્તિકપુરીજીની નિમણૂક મઠની ચાલી આવતી પરંપરા અને પ્રણાલિકા મુજબ થયેલી છે, એટલા માટે તેઓ મહંત તરીકેનો હક કાયદેસર માન્ય ગણાયો છે. ફેરફાર રિપોર્ટ મંજૂર કરાતા ચેરિટી કમિશનરે સ્પષ્ટ કર્યું કે વાંધેદારો દ્વારા આપવામાં આવેલા વાંધાની અરજીઓ ગ્રાહ્ય નથી, એટલે તમામ અરજીઓ નામંજૂર કરવામાં આવે છે. સાથે જ સ્વામી કેવળપુરીજી થળી દશનામ અખાડા કેસ હેઠળ દાખલ થયેલો ફેરફાર રિપોર્ટ મુજબ મંજૂર કરવામાં આવ્યો છે. આ ચુકાદા પછી થળી જાગીર મઠ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. મઠના સંતો તથા સેવક ગામોમાં કાર્તિકપુરીને મળેલા સમર્થનથી આનંદનો માહોલ છે, જ્યારે શંકરપુરી પક્ષના સમર્થકોમાં નિરાશા જોવા મળી રહી છે. 10 મહિનાથી ચાલી રહેલા કાંકરેજના થળી જાગીર મઠના મહંત પદના વિવાદનો અંત આવી મહંત કાર્તિકપુરીને કાયદેસર ગાદીપતિ તરીકે માન્યતા મળી છે. ઉત્તર ગુજરાતના ગૌસ્વામી સમાજની ચેરિટી કમિશનરના આ ચુકાદા ઉપર નજર હતી. તેવામાં સોમવારે હુકમ લખી બપોર બાદ ચેરિટી કમિશનર રજા પર ઉતરી ગયા હતા. સંઘર્ષની સ્થિતિનું સર્જન ન થાય તે માટે થળી મઠ ખાતે સવારે પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો.